નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમરેલી જિલ્લાના ધારી નજીક આવેલ સૌથી મોટા ખોડિયાર ડેમના દરવાજા બદલવાની કામગીરીને લઈને તેને ખાલી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા ડેમ ખાલી થઈ ગયા બાદ કોઈપણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય તેનું પણ આયોજન કરાયું છે. જોકે કેટલાક લોકોને ડેમ ખાલી થવાથી પીવાના પાણીની સમસ્યા ઊભી થવાની ચિંતા છે. અમરેલીના ધારીનો ખોડિયાર ડેમ સૌરાષ્ટ્રના સૌથી મોટા ડેમ પૈકીનો એક ડેમ છે. ખોડિયાર ડેમનું પાણી કેટલાક ગામોમાં સિંચાઈ અને અનેક ગામોમાં પીવાના પાણી માટે ઉપયોગી થાય છે. એક રીતે કહીએ તો અમરેલી જિલ્લાની જીવાદોરી સમાન આ ડેમ છે, પરંતુ હાલ આ ડેમને સંપૂર્ણપણે ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઉનાળો દસ્તક દઈ રહ્યો છે તેવા સમયે ખોડિયાર ડેમને ખાલી કરવાનું કારણ એ છે કે લગભગ 60 વર્ષ બાદ આ ડેમના દરવાજા બદલવાની સાથે સાથે જરૂરી સમારકામ હાથ ધરવામાં આવશે. ડેમ ખાલી થઈ ગયા બાદ કોઈપણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય તેનું પણ આયોજન કરી લેવામાં આવ્યું છે.
આવતી ઉનાળુ સિઝનની અંદર ખોડિયાર ડેમના જે રેડિયલ ગેટ છે તેને બદલવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તો ખોડિયાર ડેમના જે 9 રેડિયલ ગેટ છે એને બદલવાની કામગીરી મિકેનિકલ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. હાલ આ કામગીરી ચાલુ છે અને આગામી સમયમાં ડેમને સંપૂર્ણપણે ખાલી કરવામાં આવશે અને સિવિલ અને જે ઇલેક્ટ્રિકલને લગતા જે કામો છે એને પણ આ ટાઈમની અંદર કરવામાં આવશે. જ્યારે ડેમ ખાલી કરવામાં આવશે તો પીવાને લગતી જે કંઈ સમસ્યાઓ આવશે તેને રિલેટેડ જે પાણી પુરવઠા વિભાગ છે તેની સાથે સંકલન કરેલું છે, જેના લીધે એ તકલીફ નહીં આવે. અને ડેમ જ્યારે ખાલી થશે તો ત્યારે ડિસિલ્ટિંગને રિલેટેડ પણ કામગીરી કરવામાં આવશે, જેથી ડેમની અંદર ડિસિલ્ટિંગ થઈ શકે અને એની કેપેસિટી વધારી શકાય.
ખોડિયાર ડેમ ખાલી કરવાની પ્રક્રિયા અંગે આ વિસ્તારમાં કેટલાક લોકો ખુશ છે તો કેટલાક લોકોએ ચિંતા પણ વ્યક્ત કરી હતી. ધારી શહેરના કેટલાક લોકોનું માનવું છે કે ધોમધખતા ઉનાળે ખોડિયાર ડેમ ખાલી થઈ જશે તો પીવાના પાણીની સમસ્યા કદાચ ઊભી થઈ શકે તેમ છે.
61 વર્ષ પછી ખોડિયાર ડેમના દરવાજા બદલવામાં આવેલા છે, જે બદલવાથી ધારી તાલુકાની અંદર પાણીની ભયંકર તંગી ઊભી થાય એવી છે ને વહેલામાં વહેલા સર કામગીરી પૂર્ણ કરવામાં આવે અને જે સરકાર દ્વારા જે સૌની યોજનાઓ, મહી યોજનાઓ, જે પાણીની કોઈ પણ યોજનાઓ છે જેના દ્વારા પાણીને ડેમને પાણીથી ભરી દેવામાં આવે, જેથી કરીને ધારી તાલુકાની અંદર પાણીની તંગી ન રહે.
તો આ જ વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે કે ખોડિયાર ડેમ ખાલી કર્યા બાદ તેને ઊંડો ઉતારવામાં આવશે, જેના કારણે પાણીનો વધુ સંગ્રહ થઈ શકશે. સાથે જ ડેમનું પાણી વધારે પ્રમાણમાં જમીનમાં ઉતરશે, જેના કારણે જમીનના તળ પણ ઊંચા આવશે.
ઘણા જે ડેમ જે ખાલી થાય છે એમાં ખેડૂત માટે મોટો ફાયદો છે. ફાયદો એટલા માટે કે જે કાપ આજે 25-25, 30-30 ફૂટ એરાઈ ગયો છે, સિમેન્ટ જેવો કાપ છે, તો એ કાપ જો નીકળી જાય તો આવતા વર્ષે ખેડૂતને દુનિયાનો ફાયદો છે. કારણ કે કાપ બારું પાણી આવે તે અમારે પરામાં કોઈને પાણી ન ખોટે કૂવામાં, દારમાં, પણ કાપની અંદર પાણી વી ગયું છે એટલે પાણી એક કોઈ વાડીયું પાણી એટલે આજની તારીખે છે નહીં. મારે 125 ફૂટ કૂવો છે, આજની તારીખે હાવ કોરો ધાકડ કેરો કૂવો છે. એટલે જો આ કાપ એલએનટીવાળા કાઢે તો નીકળી જાય તો ખેડૂતને બહુ મોટો ફાયદો થાય છે. અટણા પાણી ભરી કોઈને લાગુ પડે એમ નથી કાપને હિસાબે, કારણ કાપ છે સિમેન્ટ જેવો જ છે.
તો ડેમ ખાલી થશે તો ફાયદો કરશે?
હા, ફાયદો થાય. અટાણે તો કોઈને ફાયદો છે જ નહીં, ભર્યો તો પાણી આવતું નથી કૂવામાં કે એવું, પણ આ હાવ ખાલી કાપ નીકળી જાય એટલે બહુ ફાયદો થાય ખેડૂતોને એમ.
વર્ષોથી અડીખમ ઉભેલા ખોડિયાર ડેમની મરામત અને દરવાજા બદલવાની પ્રક્રિયા ખૂબ જ આયોજનબદ્ધ રીતે હાથ ધરવામાં આવી છે. ચોમાસાની શરૂઆત પહેલા ખોડિયાર ડેમને ફરી છલોછલ ભરવા માટે તૈયારી કરી દેવામાં આવશે. જો કે ઉનાળાના સમયમાં ડેમ ખાલી રહેવાના કારણે કેટલીક તકલીફો પણ પડશે, એ પણ એટલી જ હકીકત છે. Pratapbhai Vala, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.